ચલો ત્રણ પોઈન્ટ સાત જોવાના છીએ. આપેલી સંખ્યાઓના બધા સામાન્ય અવયવી પૈકી સૌથી નાના સામાન્ય અવયવીને શું કહે છે? તો લ સા અ, લઘુત્તમ સામાન્ય અવયવી. આપેલી અવિભાજ્ય સંખ્યાઓનો લસા તે સંખ્યાઓના ખાલી જગ્યાથી મળતી સંખ્યા છે, તો એમનો ગુણાકાર કરવો પડે. આપેલી સંખ્યાઓના ખાલી જગ્યાને આપેલી દરેક સંખ્યા વડે નિશેષ ભાગી શકાય છે, તો લસા વડે ભાગી શકાય. હવે વિદ્યાર્થી મિત્રો ચોથો જુઓ, બે અને સાતનો લસા કેટલો છે? તો વિદ્યાર્થી મિત્રો બંને અવિભાજ્ય છે, એટલે બે સિત્યો ચૌદ કરી દેવાનું. ચાર અને છનો લસા કેટલો છે? તો આમાં ચાર છંગ ચોવીસ કરાય નહીં, આમાં ચાર અને છનો ગણવો પડે, હું તમને બતાવી દઉં. ચાર અને છ આ રીતે ભેગો શોધો, લસા બંનેનો ભેગો શોધાય તો બે ભાગ ચાલે તો બે દુ ચાર, બે તરી છ, હજી બે ચાલશે, બે એકા બે, ત્રણે ના ચાલે તો એમના એમ, અને ત્રણે આ એક એમના એમ, અને ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ દુ બાર લસા આવ્યો. તો અહીં કેટલો લખીશું આપણે? બાર. ત્રણ ચાર અને પાંચ. તો વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો ત્રણે ત્રણ અવિભાજ્ય છે, પાંચ ચોક એટલે આ વિભાજ્ય છે પણ કોમ્બિનેશન નથી, પાંચ ચોક વીસ, વીસ તરી સાઠ. ચાર આઠ બારનો લસા તો એ ગણવો પડશે વિદ્યાર્થી મિત્રો, ચાર આઠ અને બાર. તો અહીં બે ચલાવીએ એટલે બે દુ ચાર. વિદ્યાર્થી મિત્રો છથી આઠના ગણિતના તમામ પ્રકરણના વીડિયો પ્રેક્ટિસ વર્કના બનાવેલા છે અને એનું પ્લેલિસ્ટ છે, તો એકવાર જોઈ લેવું. બે ચોક આઠ, બે છંગ બાર, બે એકા બે, બે દુ ચાર, બે તરી છ, બે આ એક એમના એમ, બે એકા બે, ત્રણ એમના એમ, ત્રણે એક, એક અને એક, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ લસા આવ્યો. તો કયા દાખલામાં આવ્યો? તો સાતમામાં વિદ્યાર્થી મિત્રો કેટલો આવશે? ચોવીસ. હવે શું કહે, છ અને નવ વડે નિશેષ ભાગી શકાય તેવી નાનામાં નાની સંખ્યા કઈ છે? તો વિદ્યાર્થી મિત્રો અહીં છ અને નવનો લઈ લઈએ, તો બે તરી છ, નવ એમના એમ, ત્રણ એકા ત્રણ આઠ, ત્રણ તરી નવ, ત્રણે એક એક, ત્રણ તરી નવ દુ અઢાર. તો વિદ્યાર્થી મિત્રો અહીં કેટલો જવાબ આવ્યો? અઢાર આવ્યો. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો દાખલા નંબર બે શું કહે છે? નીચે આપેલી સંખ્યાઓનો લસા પણ અવયવીઓ મેળવીને શોધો. તો અહીં ભાગાકારની રીત વાપરવાની નથી, સ્પષ્ટ તમને સૂચના આપેલી છે, તો જે સૂચના આપી છે એ પ્રમાણે આપણે કામ કરવું પડે. તો પહેલો ચાર અને પાંચ. તો ચાર હોય તો ચારનો ઘડિયો બોલવાનો. ચાર એકા ચાર, ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોગુ ચોગુ સોળ, ચાર પંચો વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સીતો અઠ્યાવીસ. આટલા સુધી રાખીએ, આગળ જરૂર પડશે તો આપણે ઉપયોગ કરીશું. ચલો પાંચનો પાંચ એકા પાંચ આ, પાંચ દુ દસ, પાંચ તરી પંદર, પાંચ ચોક વીસ, પોચે પોચે પચીસ, પાંચ છંગ ત્રીસ, પાંચ સીતો પોત્રીસ, પાંચ અઠ્ઠો ચાલીસ. બસ આટલા સુધી જ રાખીએ. હવે વિદ્યાર્થી મિત્રો, લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવ. તમે જુઓ તો નાનામાં નાનો સામાન્ય અવયવ ચાર છ નથી, આઠ છ નથી, બાર છ નથી, સોળ છ નથી, વીસ છ, ઓ વીસ છ. જુઓ અહીં પણ વીસ છ, નાનામાં નાનો અહીં પણ વીસ છે, બરાબર છે. તો નાનામાં નાનો વીસ છે, તો આ વીસ વિદ્યાર્થી મિત્રો શું આપણો આવી ગયો? જવાબ આવી ગયો. ઓકે, બીજો છે છ અને દસ, તો અહીં લખીએ બીજો છ અને દસ. તો વિદ્યાર્થી મિત્રો છ. વિદ્યાર્થી મિત્રો, ધોરણ છ થી આઠના તમામ પ્રકરણની ગેમ રમવા માટે આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલી છે, એના ઉપર ક્લિક કરશો એટલે ધોરણ આઠ, સાત અને છ તમામ વિષયની આ રીતનું પેજ ખુલશે. એમાં ધોરણ આઠ ઉપર આપણે ક્લિક કરતો જુદા જુદા પ્રકરણ ખુલશે. એમાં ધોરણ આઠનું પ્રથમ પ્રકરણ ઉપર આપણે ક્લિક કરીશું એટલે ક્લિક here ઉપર જેવું ક્લિક કરશો અહીં તમારું નામ લખી સબમિટ કરવાનું છે, એટલે ગેમ ખુલશે. તમે ગેમ રમી રહ્યા પછી કેટલો સ્કોર આવશે, તમે કેટલું શીખ્યા એ પણ બતાવશે, એટલે સ્કોર છેલ્લે બતાવશે. આ પ્રકરણના વિડીયોની ગેમ આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં લિંક છે. ના લખીએ તો છ એકા છયા, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચો ત્રીસ, છાયો છાયો છત્રીસ. આટલા સુધી લખીએ, વધુ જરૂર પડે તો લખીશું, બાકી કંઈ લખવાની જરૂર છે નહીં. દસ, દસ એકા દસા, દસ દુ વીસ, દસ તરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચો પચાસ, દસ છંગ સાઠ. ચલો છમાં છ નથી, બાર નથી, અઢાર નથી, ચોવીસ નથી, ત્રીસ છ. જુઓ તો અહીં લસા કેટલો આવ્યો? ત્રીસ. આ બ્લોક્સ બનાવી દેવાનું આવું, અહીં પણ બોક્સ બનાવી દેવાનું. ઓકે, ચલો ત્રીજો લઈ લઈએ. ત્રીજો કયો છે? ત્રણ અને સાત. તો ત્રણ અને સાત, તો ત્રણના આપણે લખીએ પહેલાં. તો ત્રણ એકા ત્રણ આ, ત્રણ દુ છ, ત્રણ તરી નવ, ત્રણ ચોક બાર, ત્રણ પંચો પંદર, ત્રણ છંગ અઢાર, ત્રણ સીતો એકવીસ, ત્રણ અઠ્ઠો ચોવીસ. બસ આટલા સુધી લખીએ. સાત, સાત એકા સાત આ, સાત દુ ચૌદ, સાત તરી એકવીસ, સાત ચોક અઠ્યાવીસ, સાત પંચો પોત્રીસ. કોમન આવી ગયું એટલે મેં મૂકી દીધું. આ દાખલો અલગ છે આટલો સુધી. હવે આ બંનેમાં જોઈએ તો લ સા શું કોમન છે? એકવીસ આવે એટલે મેં મૂકી દીધા. જો નાનામાં નાનું તો એકવીસ છે, તો અહીં વિદ્યાર્થી મિત્રો એકવીસ શું થઈ ગયું? આપણો જવાબ થઈ ગયો. ઓકે, ચલો, ત્રીજો ત્રણ પત્યાનો, ચોથો તો ચાર છ આઠ. હવે જો ત્રણ રકમ ના આવ એવું કંઈ જરૂરી નથી. ચોથો જોઈએ તો ચાર છ આઠ, તો ચાર એકા ચાર, આ ચાર દુ આઠ, ચાર તરી બાર, ચોગું ચોગું સોળ, ચાર પંચો વીસ, ચાર છંગ ચોવીસ, ચાર સીતો અઠ્યાવીસ, ચાર અઠ્ઠો બત્રીસ. આટલા સુધી રાખીએ, આગળ નથી લેતા. ચલો છ, તો છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચો ત્રીસ, છાયો છાયો છત્રીસ, છ સીતો બેતાલીસ, છ અઠ્ઠો અડતાલીસ. ચલો આઠ, આઠ એકા આઠ, આઠ દુ સોળ, આઠ તરી ચોવીસ, આઠ ચોક બત્રીસ, આઠ પંચો ચાલીસ, આઠ છંગ અડતાલીસ, આઠ સીતો છપ્પન, અઠ્યો અઠ્યો ચોસઠ. ઓકે, હવે લખીએ લસા. હવે તમે જુઓ ત્રણેયમાં નાનામાં નાની સંખ્યા કોમન હોવી જોઈએ. જો બાર છે, બાર છે, અહીં બાર નથી, અહીં આઠ છે, આઠ અહીં નથી, સોળ છે, સોળે નહીં, ચોવીસ હોય છે, હોય અહીં જો આવી ગયા ચોવીસ બધામાં છે. તો અહીં જવાબ કેટલો આવ્યો? ચોવીસ. ચલો પાંચમો કયો છે? છ નવ અઢાર, તો છ નવ અઢાર. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં જોઈએ છના લઈએ અવયવી, તો છ એકા છ, છ દુ બાર, છ તરી અઢાર, છ ચોક ચોવીસ, છ પંચો ત્રીસ, છાયો છાયો છત્રીસ. બસ આટલા સુધી જ લઈએ. નવ, નવ એકા નવા, નવ દુ અઢાર, નવ તરી સત્યાવીસ, નવ ચોક છત્રીસ, નવ પંચો પિસ્તાલીસ. અઢાર, અઢાર એકા અઢાર, અઢાર દુ છત્રીસ, અઢાર તરી ચોપન, અઢાર ચોક બોતેર, અઢાર પંચો નેવું. આટલું ઘણું થઈ ગયું. હવે લખીએ લસા. અઢાર છે, અહીં છે, અહીં છે, અહીં છે, બસ બધા આવી ગયું. લો, તો અહીં લસા કેટલો આવ્યો? અઢાર આવ્યો. બસ આટલું કરવાનું છે વિદ્યાર્થી મિત્રો. ચલો છઠ્ઠો, સાતમો, દસ વીસ ત્રીસ, તો સોરી છઠ્ઠો દસ વીસ ત્રીસ. અહીં તો વિદ્યાર્થી મિત્રો જોઈએ ને ખ્યાલ આવી જાય કેટલો લસા છે, બરાબર. ચલો દસ લખીએ તો દસ એકા દસા, દસ દુ વીસ, દસ તરી ત્રીસ, દસ ચોક ચાલીસ, દસ પંચો પચાસ, દસ છંગ સાઠ, દસ સિત્તો સિત્તેર. વીસ, વીસ એકા વીસા, વીસ દુ ચાલીસ, વીસ તરી સાઠ, વીસ ચોક એંસી, વીસ પંચો છ, વીસ છંગ એકસો વીસ. ત્રીસ, ત્રીસ એકા ત્રીસા, ત્રીસ દુ સાઠ, ત્રીસ તરી નેવું, ત્રીસ ચોક એકસો વીસ, ત્રીસ પંચો દોઢસો. ઓકે, ચલો હવે લસા લઈ લઈએ.
ત્રીસ છે, અહીં નથી એટલે ના આવે. સાઠ અહીં છે, અહીં છે અને અહીં છે. જો સાઠ બધામાં છે, નીચેથી જોવાનું એટલે ખ્યાલ આવી જાય. તો વિદ્યાર્થી મિત્રો અહીં કેટલો આવ્યો? સાઠ આપણો જવાબ આવી ગયો છે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો અહીં તમે જુઓ તો નીચે આપેલી સંખ્યાઓનો લસા ભાગાકારની રીતથી શોધો. તો અહીં ભાગાકાર કીધું હોય તો તમારે ભાગાકારની રીત જ વાપરવી પડે, બીજી રીત વપરાય નહીં. જેમ અહીં આપણે અવયવીઓ કીધી હતી તો એ રીતનું વાપર્યું હતું. અહીં ભાગાકાર છે તો ભાગાકાર શોધીએ. પહેલાં બાર અને અઢાર. ચલો પહેલો સહેલી આ રીત છો, બાર અને અઢારની, એટલે ભાગાકારની સહેલી છે એમ કહેવાનો મતલબ એ. તો બાર અને અઢાર. આવું જોજો, અહીં બંને બેકી છે એટલે બે ચાલે, બે છંગ બાર, બે નવો અઢાર. હવે વિદ્યાર્થી મિત્રો આ એકી છે અને આ બેકી છે એટલે બે ચાલશે, બે તરી છ, નવના ના ચાલે તો નવ એમના એમ ઉતારો. હવે બંને આ એકી છે અને આ એકી છે એટલે ત્રણ એકા ત્રણ, આ ત્રણ તરી નવ. હવે ત્રણે આ એક છે તો એમના એમ, આ રહ્યું એ ત્રણ એકા ત્રણ, આ બંને એક આવી ગયું એટલે પૂરું થઈ ગયું. તો અહીં આપણે લસા લખી દઈએ, બે બે ત્રણ ત્રણ, બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા ત્રણ, ત્રણ તરી નવ દુ અઢાર દુ છત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો પહેલા દાખલામાં કેટલો જવાબ આવ્યો? છત્રીસ આવ્યો. હંમેશા યાદ રાખવાનું, બે ભાગ ચલાવવાનો, પછી ત્રણે ચલાવવાનો, પછી પાંચે ચલાવવાનો, પછી સાતે ચલાવવાનો, એ રીતે ક્રમશઃ લેવાનું. ચલો બીજું જોઈએ, પાંત્રીસ અને બેતાલીસ છે. તો આપણે અહીં ગણીએ, સોરી દેખાતું નથી, ઓકે થઈ ગયા છે. પાંત્રીસ અને બેતાલીસ છે અહીં. હવે વિદ્યાર્થી મિત્રો ગણીએ તો પાંત્રીસ હું લખું છું અને બેતાલીસ પણ લખું છું. ઓકે, હવે જોઈએ, જુઓ કઈ રીતે શોધાય. અહીં જો પાંચડો એકી છે એટલે બે નહીં ચાલે, પણ અહીં બગડો છે એટલે બે ચાલે, તો બે ના ચાલે, પાંત્રીસ એમના એમ ઉતારી દેવાના. અહીં બેતાલીસ એટલે એકવીસ આવશે. હવે વિદ્યાર્થી મિત્રો અહીં એકડો છે અને અહીં પાંચડો છે એટલે એકી સંખ્યા એટલે બે ના ચાલે, હવે ત્રણે ચાલે, તો ત્રણે પાંત્રીસને ના ચાલે તો એમના એમ ત્રણ સિત્તેર એકવીસ એટલે સાતે આવી ગયું. હવે વિદ્યાર્થી મિત્રો પાંચે જોવાનું, તો પાંચે ચાલશે, પાંચ સિત્તેર પાંત્રીસ, સાતના ના ચાલે તો એમના એમ, સાત એકા સાતા, સાત એકા સાતા, બસ લસા લખી દો.
બે ત્રણ પાંચ સાત, બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા સાત. તો જો પાંચ સીતો પોત્રીસ, પોત્રીસ દુ સિત્તેર, સિત્તેર તરી બસો દસ આવ્યો. તો વિદ્યાર્થી મિત્રો લસા કેટલો આવ્યો? બસો દસ આવ્યો. ચલો ત્રીજો જોઈ લઈએ. સત્યાવીસ અને છત્રીસ. તો સત્યાવીસ અને છત્રીસ, ચલો જોઈએ. તો વિદ્યાર્થી મિત્રો પહેલાં અહીં એકી સંખ્યા છે એટલે બે નહીં ચાલે, પણ અહીં છ છે એટલે ચાલશે. તો બે સત્યાવીસ એમના એમ ઉતારો અને અહીં ચલાવો એટલે અઢાર દુ છત્રીસ, પાછું અહીં અઢાર છે એટલે બે ચાલશે, સત્યાવીસ એમના એમ, બે નવો અઢાર. હવે અહીં નવડો આવ્યો એટલે બે નહીં ચાલે, ત્રણે ત્રણ નવો સત્યાવીસ, ત્રણ તરી નવ, ત્રણ તરી નવ, ત્રણ એકા ત્રણ અને ત્રણે એક એક. તો લસા બે બે ત્રણ ત્રણ ત્રણ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ દુ ચોપન, ચોપન દુ થશે એટલે ચોપન દુ એકસો આઠ થાય. તો ત્રીજા દાખલામાં વિદ્યાર્થી મિત્રો કેટલો આવ્યો? એકસો આઠ જવાબ આવ્યો. ઓકે, તો ત્રણ દાખલા આપણા પૂરા થઈ ગયા. હવે આપણે આગળ લઈએ ચોથો દાખલો. એકવીસ અને અઠ્યાવીસ છે, તો એકવીસ અને અઠ્યાવીસ, ચલો એકવીસ લઈ લઈએ, અઠ્યાવીસ. હવે અહીં તમે જુઓ તો અહીં તો એકી સંખ્યા છે એટલે બે, આ તમને ચાવીઓ આવડતી હોય ને તો જ ફાવશે. અહીં એકી છે એટલે બે ના ચાલે, પણ અહીં આઠ બેકી છે એટલે બે ચાલશે. તો બે એકવીસ એમના એમ રહેવા દો, અહીં ચાલશે ચૌદ દુ અઠ્યાવીસ, પાછી ચૌદ છે એટલે બે ના ચાલે, તો એકવીસ એમના એમ રહેવા દો, બે સિત્યો ચૌદ. હવે બંને તમે જુઓ તો એકી ત્રણે ચાલશે, ચાલશે, ત્રણ સિત્યો એકવીસ, સાતના ના ચાલે તો એમના એમ. હવે સાતે એક અને એક આવી ગયો, તો લ સા અ બરાબર બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા સાત, સાત તરી એકવીસ, એકવીસ દુ બેતાલીસ, બેતાલીસ દુ ચોર્યાસી. તો ચોથામાં શું આવ્યું વિદ્યાર્થી મિત્રો? ચોર્યાસી. ચલો પાંચમો લઈ લઈએ. પાંચમામાં તમે જુઓ તો વીસ અને પચીસ છે, તો વીસ અને પચીસ, તો ચલો વીસ પચીસ, તો અહીં વીસ છે એટલે બે ચાલશે, બે દાન વીસ, પચીસનો ના ચાલત પડી રાખો, બે પંચો દસ, પચીસનો ના ચાલત પડી રાખો, પોચ એકા પોચા, પોચે પોચે પચીસ, પોચે એક અને એક.
તો લસા બરાબર બે ગુણ્યા બે ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પોચે પોચે પચીસ દુ પચાસ દુ સો. તો વિદ્યાર્થી મિત્રો, પાંચમા દાખલામાં કેટલો આવ્યો? સો આવ્યો. ચલો, છઠ્ઠો કયો છે? અઢાર અને સત્યાવીસ. અઢાર અને સત્યાવીસ. તો ચલો ગણીએ. અઢાર, સત્યાવીસ. અહીં જો અઢાર છે એટલે બે ચાલે, બે નવો અઢાર, સત્યાવીસને ના ચાલે તો એમ ના એમ. હવે બે નહીં ચાલે, ત્રણેય ચાલશે. ત્રણ તરી નવ, ત્રણ નવો સત્યાવીસ, ત્રણ એકા ત્રણા, ત્રણ તરી નવ, ત્રણે એક એક. તો લસા બરાબર બે બગડો એક બે ત્રણ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ દુ ચોપન. તો વિદ્યાર્થી મિત્રો, કેટલો આવ્યો? છઠ્ઠા દાખલામાં આવ્યો આપણો જવાબ ચોપન આવ્યો. ઓકે, ચલો હવે આગળ જોઈએ. સાતમો છે સોળ અને ચોવીસ. સોળ અને ચોવીસ. તો અહીં સોળ લખીએ, અહીં ચોવીસ. બંને બેકી છે એટલે બે ચાલશે. બે અઠ્ઠો સોળ, બે બાર, બે ચોક આઠ, બે છંગ બાર, બે દુ ચાર, બે તરી છ, બે એકા બે, ત્રણ એમના એમ, ત્રણે એક અને એક. લસા અ એક બે ત્રણ ચાર ત્રણ, ત્રણ દુ છ દુ બાર દુ ચોવીસ દુ અડતાલીસ. તો કેટલો આવ્યો વિદ્યાર્થી મિત્રો? અડતાલીસ જવાબ આવ્યો. ચલો આઠમો લઈ લઈએ. આઠમો છે ત્રીસ અને પંચોતેર. તો બે પંદર, પંચોતેર એમના એમ. હવે ત્રણેય ચાલશે. ત્રણ પંચો પંદર, તો ત્રણ દુ છ એટલે એક, ત્રણ પંચો પંદર. હવે પાંચે ચાલશે. પાંચ એકા પાંચા, પોચે પોચે પચીસ, પોચે એક અને એક, બંને જગ્યાએ એક આવ્યો એટલે પૂરું થઈ ગયું. લસા બરાબર બે ગુણ્યા ત્રણ ગુણ્યા પાંચ ગુણ્યા પાંચ, પોચે પોચે પચીસ, પચીસ તરી પંચોતેર, પંચોતેર દુ દોઢસો જવાબ આવ્યો, એકસો ને પચાસ આવી ગયો. ઓકે, ચલો નવમો દાખલો જોઈએ. તેત્રીસ અને ચુમ્બાલીસ.
તો તેત્રીસ અને ચુમ્બાલીસ, તેત્રીસ અને ચુમ્બાલીસ. હવે વિદ્યાર્થી મિત્રો, ચુમ્બાલીસ છે એટલે બે ચાલે, તેત્રીસ એમના એમ પડ્યો રાખો. તો બે કેટલા આવ્યા? બાવીસ. પાછું બે ચાલશે, તેત્રીસ પડી રાખો, બે અગિયાર. હવે ત્રણ આવ્યો તો ત્રણે ત્રણે અગિયાર, અગિયાર એમના એમ અને અગિયારે એક અને એક. ઓકે, તો લસા લઈએ. બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ ગુણ્યા અગિયાર, અગિયાર તરી તેત્રીસ, તેત્રીસ દુ છાસઠ, છાસઠ ગુણ્યા બે એટલે એકસો ને બત્રીસ થાય. તો અહીં વિદ્યાર્થી મિત્રો કેટલો થયો? એકસો ને બત્રીસ. વિદ્યાર્થી મિત્રો, વીસ મિનિટ જેવું, ઓગણીસ મિનિટ જેવું થવા આવ્યું છે, એટલે આપણે સ્ટોપ કરીએ. નેક્સ્ટ ચોથાથી જોઈશું.